આ કરસનજીનો ભાગ રાખ્યો ને ત્યારથી મારે લીલા લેર છે હો. મારી બેટી ઝાડ તો એવી ઊંચી છે ને, જેમ કે ઓલું કોક કહેવાય ને આપણે મકાઈ ઊંચી એવું લાગે છે. હવે તાર હવે મારે હે ને જવું પડશે, ઓલી મગફળી અમે નેદવાની છે અને નેદા પડી ને કે વળી વરસાદ છોપરો ને વળી નેદા છે નહીં. મારી બેટી મગફળી હારી છે હો. અને મગફળીમાં હારો હવા કાઢી દે તો તમારું ઓલી થાર રોક્સ લાવી છે, થાર રોક્સ. અને ઘરમાં કોઈ કન પૈસા નથી ને એટલા પૈસા કમાવા છે ને, અને હવે આ મગફળી કરી છે ને પછી ઝીરું આવું છે, પૈસા વાળો થઈ જાવું છે. આખા ગામમાં આમ લાગવું પડે કે પૈસા વાળો છે લાતો હું. લાવો જણો હમણાં.
અલ્યા તારી આ લાધીઓ મને લાગે પૈસા વાળો થઈ જાવ એમ. અલ્યા આપણા પરિવારમાં કોઈ પૈસા વાળું નહીં થયું ને લાધિયાને ધન થઈ ગયું ધન. આજ વાજાર ઊભી ઓહો મગફળી મને લાગે આ નહીં અગમા દે એમ. અમે અગમમાં તો દેતો નથી, પણ મારે કંઈક આઈડિયા કરવો પડશે ને કે આરો કંઈક કરશે એમ. એવું કંઈક કરવું કે એનું એના બધું ભાજી પડે એમ. હું કંઈક તો આઈડિયા મારે ધોડાવવો પડશે, પણ એને વોકમાં લાવીને પહે આઈડિયા કરવો છે એમ. નકા અગમમાં નહીં દે મને. અને મારું આખા પરિવારમાં કોઈ પૈસા વાળું નહીં થયું ને આ પૈસા વાળો થઈ જશે, મને જવા દે.
મારી બેટી ઉલી બાદ ટાબુ હારા ક્યાં છે અને આ બાદ મારું મને એકલો નકરો ખડદ ઉગ્યો છે. હવે નેદવું પડશે ને કાકા કરસનદી આયા ને અમાર શેઠ તો મારા મને વઢજે વળી કે ભાજીઓ રાખ્યો કઈ કરતો જ નથી. હાલો તાર હવે નેદા પર બોલાવતા હું હેડો.
ઓહો અલા લાધિયાને તો ઝાર ઊભી, આ મોટી ઝારે કેવી થઈ છે? હું એમ આવે નાની ઝારે ગુડે ગુડે ઊભી આ ઝાર આઈડિયા તો જબર આવ્યો છે. એને કહું કે ભારો કરવા દે, શું કહી હોય અને ના પાડે ને તો એને બધું બધું ભગાઈ નાખવું છે. નકર પરિવારમાં મને વગમાં નહીં આવે એમ. હું
હે છોકરા ખડ મારો મને જબર શું ને નેદી લાખા ને વળી વરસાદ આવશે તો વળી શું કરશે ને?
હો જબરથી હો. અને કાકા સાયકલ લાવવાની એક.
હા, સાયકલ લાંબી જ છે, ઓલી મોટા ટાયર વાળી આવી.
ઓ ઓ
આ લાંબી છે. આમે હવે આપણે ઘણા પૈસા થાય છે, જેમ કે હવે ઝીરો આવું છે આની પછી.
ઓએ જીરોન.
ઓ માર ભૈયા મોટા
લાધા ઓ
પછી લાઈ, પછી લાઈ.
છોકરા નામ રાય લાધા.
એટલે આ તો સંસ્કાર હાલવા પડે ને મારે.
હે ઓણ તો તારા મગફળી ઝાડ ઓહો હો વાતો ભલી હે.
એ સાચી વાત, મારે તો ખૂબ થયું છે આમ તો આવક ઘણી આવશે એટલે પૈસા મળે તો થવાનું જ છે.
એટલે પૈસા વાળું થઈ જવાનું છે. એટલે આને એટલું બધું થાય છે કે મને ચમ બળતરા થાય છે? મારે ગમે કે ભાગ ભગાવો છે. હા
હા હે સા મેલીને દાસ ઘરે જઈને.
હા
રેડી તાર બા આયા છે હો.
એટલે સાતો તાર ડોસીને કે ને
માર ડોશી નથી જીવ હમણાં.
તો સા તો મેલાવો છો.
હા,
પણ મેં કીધું તો પૈસા વાળા થઈ જવાના નહીં.
પૈસા વાળું તો થવું જ પડે ને થોડું, કેટલા ગરીબ છે આપણા ઘરે, એ ઘણી મજૂરી કરવી પડે.
હા, પણ ખૂબ મજૂરી કરે તું તો લ્યા. કાળો પડી ગયો, કાળો કાળો પડી ગયો એમ તો.
આ જોયે મેલા દાંત લુગડા પહેરીને રખડા આખો દાડો. કાળા તો પડી જાય.
હું તો બંગલા જેવો ફરવો, હું તો ધંધો જ કરતો નહીં.
હે, તું તો ધંધો જ નહીં કરતો ને આખો દાડો, તારે ક્યાં ધંધીનો જ છે કઈ?
પણ કોમે આવ્યો તો તારા ઓલી મોટી ઘર રહી ને એના બે ત્રણ ભાડા લઈ જવા તા હું તો.
શું કામે? હા, ના, ઈ હોય ઈ ભાડા તો નહીં મળે ભયા.
એટલે ચમલા જાઓ હાવ.
ના, ઈ માર શેઠ ના પાડી છે કે ભાડા કે કોઈ ના હાલે, કે ઘરના હોય કે બહાર ના હોય.
એટલે તમારો ભાઈ શું એમ?
એટલે ભાઈ હોય ને,
એટલે હગો ભાઈ તો નથી પણ પરિવારમાં ભાઈ થવું તારે એમ.
સાંભળો, જો પૈસાની જરૂર હોય ને તો કહો, પણ સાર દાર બાર બધી કઈ નહીં, ઈરું તો કઈ હે એટલા થતા નથી.
હા, લાખ રૂપિયા હાલ દે, લાખ રૂપિયા, લાખ રૂપિયા તો પર શું કામ બકાવે તાર?
ચમ કે હવે આવક આવે તારા.
અને આમ હા ને તમને પાવર આવ્યો એમ.
એટલે
તમે આ જાના ભરાની ના પાડો કઈ ભાઈને ઈ તો જતા હવે તારા શું થાય તું જો દે ખાલી એમ.
એટલે પડું ચા પાવર આવ્યો મને કોણ તમે? એટલે શું કરશો તમે?
હું તો કઈ નહીં કરું તો ભગવાન કરશે હવે.
એ ભગવાન શું કરે ગરીબ સામે શું કરે ભગવાન કે?
એટલે હે ને હવે શું થાય તું જો દે ખાલી. આખા ભાગ રંગમાં ભંગ ના પડાવ ને તો આ રાવતો નહીં. હા
તું સામે લઈને જાય જાય, હું આવરો. હા હા, તાર બા ભેગો હેડ્યો તા, હું આવરો.
હા. એ રાવતા બા, ઓહ તારી કરશન ઘોટે જ ઘોટે ધોળા દાડે. કરશન, ઓ કરશન,
હો રાવતા,
ઉભો થા, ઉભો, ધોળા દાડે ના ઉગાય ના.
તો ચાર ઊંઘાય ધોળા દાડે ના ઊંઘાય તો.
એટલે ચમ ઘોટ્યા છો તાર?
એટલે દાડે વિહંબો તો લેવો કે ના લેવો?
એટલે રાતે નહીં ઉગતા,
મોઘા પણ અત્યારે હવે વિહંબો લેવો પડે ને, બપોરે ચેવી ગરમી પડે છે,
ત્રાસ લાગે ખેતરમાં નહીં તો દાડે મને લાગે રાતે તૂટાશો રોદડો.
ત્રાસ છે નો. એટલે અમારે સુખ છે, ભાજીઓ સારો મળી ગયો છે, એટલે જ અત્યારે મોંઘવાનો મળ્યો છે.
ચિયો ચો ચો હારો હે ઓલા લાધો તો હોતી જલમોણા કહેવાય.
તો શું છે? એટલે તારો ભાઈ તું ચમ આમ કહેરો?
એટલે ભાઈ તો હોય ને, હગો તો નથી પણ ભાઈ હાસો. પણ તોય હું તમને હાસી ઘટના કહું, લાધો કઈ ઓછો નહીં એમ.
હા, એટલે માપે રે, તું તારા ભાઈની મત કાપ, બીજા આગળ જઈશ તો કાપી તો તારી આબરૂ જાશે.
અલ્યા હું નથી કાપતો ને તમે પેલા ક્ષેત્રપતિને ઓટો માર્યો, મહિનો થયો છે ઓટો માર્યો નહીં,
એ મારે ઓટો મારવાની જરૂર નથી, એના ઉપર વિશ્વાસ છે પૂરેપૂરો.
વિશ્વાસ નહીં. તમે જોઈ ઓલી ઝાર, અડધી ઝાર તો ખાઈ ગયા રોજ.
એટલે એ તો જાળી છે, જો રોધરા આવ્યા છે
અલા ઓલી બાજુ વાર બાકી નહીં.
ઈ વાત બે, પણ હમણાં આગળ બાકી છે ને કે
અરે અરે કરશન કરશન આમ ને તમે રહી ગયા લાધાને વિશ્વાસ એમ. ઈ આખી
ઈ મારા ભાઈ દેવો છે, નાના ભાઈ દેવો વિશ્વાસુ.
વાત મારી અભળ. અલ્યા કરશન તો પેડી મેલતો નથી. એટલે હું તને શું કહું, ઓલી ઝાર આખી રોજડા ખાઈ જાય ને મગફળી તમે જોઈ કે નહીં?
હા, ના નહીં જો,
વેદી જ નહીં, વેદવા દેતી જ નથી.
ના હું જો નહીં હમણાં.
અલા પણ કઈ વધ્યું જ નહીં એમ કહું રમું.
એવું હે એમ તું જો તો.
હા અલા જોઈ રહ્યો તમારે લાધો તો હા જન્મના કહેવાય, આમ ભૂડું ના બગડવાય ના, તમારે 2 લાખની આવક ખૂબ રાઈ.
એટલે હું તો એના ઉપર ખૂબ વિશ્વાસ કર્યો, પણ એ આવો નીકળ્યો હાવ લાધો.
અલા હા ઓલો કેમ જલમોણા કહેવાય, હું કહું ને તમને લાધો તો.
ઓહો, તો હવે લાધાને મારે બોલાવવો પડશે.
હા હા તો લાધાને બોલાવવો જ પડે. અને હું તો કોઈ વાત સાંભળો મારી, એને કાઢી મેલો અને કોઈક નવો માણસ ગોતો એમ.
હા, એટલે હવે એને હું એક વાર ટ્રાય કરા.
ટ્રાય નહીં, એને કાઢી મેલો, મારું માનો તમે.
એટલે રાવતા લાધાને આવ કાઢવામાં તો હાલ કાઢી નાખો, પણ ભરે વરહાળે ભાગ્યો ચાહી લાવ હું નવો કે.
હા, હવે રંગમાં ભંગ પડશે હવે. એટલે ભાજીઓ તો તમારી નજરમાં કોઈ નહીં
મારી નજરમાં એક ભાજ્યો છે ઈ રાવતો.
થયો
હા,
એટલે રાખો પરો, મને ના નથી તમતાર.
એટલે તારે કામ કરવું પડે પછી તું તારો ભાઈ છે એટલે તું તારા ભાઈની જેમ કરે ના મેળાવે.
એટલે તને હજી ખબર નથી મારી, આખે આખું તારું છે તાર પાડીશ હુએ, પણ તું લાધાને કાઢી મેલા.
એવું એમ ના હારો લે.
કરશનભાઈ, પૈસા આલજો, દૂધની થેલી લેવા આવી છે.
હો છે ને એટલે ફોમની તો 5000 આલે તારા બાને.
આન ચા પીવો હે આપણે.
એ મારા સા નથી પીવો, ઘણું બોલો નહીં, મારા હું તને ભાજી નાખી જાય ને હુએ.
આ તો ના પાડે હરો.
હમણે ક્યાં હતા ને?
નથી પીવો તારા ઘણો સા મારે ના નાખી. એ એના બાને બોલાવરાય લાધિયાને,
એટલે તારા બાને બોલાવતો જા, ફટાફટ આવજે.
હા, બોલાઈ રહ્યો છું.
ઘણું બોલતું નહીં પહા. સારું કામ કર્યું, ચો બોલ્યો દવા ના બોલતો.
હું હારું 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 તમે જબર હો.
એટલે આખા ગામમાં આખી ને આ બંકો બૂમ પડાય હુએ.
એટલે હવે મેં તારા ઉપર વિશ્વાસ કર્યો છે ને, એટલે મારો વિશ્વાસ તને તોડતો નહીં.
હા, વિશ્વાસ તો નહીં તોડું, પણ બીજું તને કહું, મારું નામ ના આવતો લાધા.
હા હારો લે, હા
હું જઉં ઘરે આવે અને લાધાને ગાડી મેલે મુકા લાવી દઉં બધા ક્યારે પરિવારને લઈ ખેલો નાખવું પડો હોય.
વાંધો નહીં. હા
એ હા, હવે મજા આવશે. જો દે ખાલી લાધા, લાધા તું જો દે ખાલી. હા
લાધા લાધા, મેં તારા ઉપર વિશ્વાસ કરીને મોટી બધી ભૂલ કરી હો. આ રાવતે મારી આંસુ ઉઘાડી પડે ને તો સારું કર્યું ઈ.
એટલે હે આ તમે શું ભરાયો છે?
હા,
અને તે પૈસા ના આલ્યા દૂધની થેલી ના?
એટલે તમે હવે હે ને માપે રહો.
ચમ?
તમારા ઉપર મેં વિશ્વાસ કર્યો ને એ મોટી ભૂલ કરી છે.
હા ચમ પણ
એટલે તમને મેં કામ કરવા ખેતરમાં રાખ્યા, કઈ ઘરે રોધરણ બોધરણ ખવડાવવા નહીં રાખ્યા.
એટલે ચમ ચાય કાંઈ ખવડાયો નહીં તો દેશી હતો
એટલે મને સમાચાર મળ્યા કે ધાને બાર ખવડાવી પડી આખી મગફળીમાં નેદામણ ઊભું છે.
ઈ તો ખાલી થોડોક જ રહ્યો છે, યાદી રાખવાનું હમણાં.
એટલે ભલે ઊભું હોય, તમે આજથી હવે છૂટ્યા, તમે તમારે વેતે તમારે ખેતર ગોતવાય ને એ ગોતી લેજો.
હા હા ચમ આમ કરો તમે?
એટલે મારે હવે તમારે રાખવા નહીં. એટલે લાધા આ ઓવર એક્ટિંગ છે ને તારી ઘરે જઈને કર દે, ઓય ના કર, ઉપર જા અહીં.
હા ઓ તારી રાવતા તું હવે દેશ તારી હવે ખરા ખરીની ખેલ થાય તો જોઈ.
કાકા, એ કાકા, કાકા, ટેન્શન ના રહો, બધું રેડી થઈ જશે.
હા શું રેડી થાય કે બધી આ બધું તો આ આપણા શેઠ હામાં પડ્યા કાઢી લાગ્યા, કાઢી આપણે આટલી મહેનત કરી ભાઈ શું કરવાનું?
ઓય, ઈ તો આસી વાત.
લાધાજી, એ લાધાજી, લાધાજી તમરો હોરા.
તમારા ઓલા ભાઈબંધ શેઠ રહ્યા ને અમારે, એને કાઢી મેલ્યા.
હા કરસનજી, એટલે કરસનજી તમને ગાઢી મેલ્યા? પેલા હું રખાવું ગાઢે વાત જ ના બને ને. પણ
પણ શું કરવાનું? શું કે શું કીધું છે તમે આજથી ભાગમાં નહીં.
લાધાજી એમને એમ કરસનજી ગાઢે નહીં, તમારો વાંક હોય તો જ ગાઢે, બાકી ના ગાઢે હો.
મારો કાંઈ વાંક નથી, ખાલે ને થોડીક મગફળી નેદવાની હતી એ અમે બે બાપ દીકરો નેદતા જ હતા, હવે નેદી રેવાયા હતા.
હા હા, એટલે સારું તો કરસનજી ના ગાઢે, એમ કાંક હોય તો ગાઢે, બાકી ગાઢે નહીં.
દૂધના થેલીના પૈસા નથી આલ્યા.
ઓહો કરશનજી, ચમ આમ કર્યું? વાત સાંભળો, તમે રોવો નહીં, ભરો ઘડી સના નહીં જાઓ, બધું સારું થશે. વાત સાંભળો મારી, ટેન્શન કરતું ના લેતા. જો એ તમને ગાડી મેળશે ને હું બેઠો નહીં તો મારો ભાગ તમને આલી દઈશ, બસ મારા ક્ષેત્ર બાકી જ છે. રેડી? એટલે એને હું કરાવું, બરસ સેટિંગ કરાવું. ફોન ઉપાડો, ફોન ઉપાડો. હેલો કરશનજી, એ તમે શાંતિ રાખજો. કરશનજી, આ કીધું તમારી મગફળીમાં આવજો, અમે અહીંયા ઊભા કામ હે તમારું, જલ્દી આવજો ફટાફટ. એ હા હેડો, તમે બધું તમે કરી આલો. અને રોવાનું તો ગતું નહીં, હેટવાનું નહીં, હું નહીં બેઠો બોડું. આટલું કામ કરો તમારે કાઢે એવું બને જ નહીં. હેડજો તમે ફટાફટ. છોકરા એક કામ કર, તું ઘર જઈને સામે તારા કાકાને રાગે નહીં એટલે પૈસા દુકાને કીધું કે મિતેશ ભાઈ હાલશે રા, તું ફટાફટ ઘરમાં દાદા હો, તમે બધું સેટિંગ કરાવું.
હા હારું, સંભાળજો પાછા.
એ હા હેડતો અંદર. અલ્યા તારી મગફળી હારી છે, ઝાડ હારી દેખાડી, કાઢ્યા છે તમે આયા.
એટલે તને કાઢી મિલ્યો છે હું આવ્યો તો પાહો.
પેલા રાસો તો કોને પોતાને?
એટલે રાશો તો તમે પણ
તો વાત મારાથી કરો એટલે ચમ કાઢ્યા પોતાને?
એટલે હમાસર મળ્યા છે કે પોતે કામ નહીં કરતા.
જોઈ લો મગફળી જોવો પેલી, તમે મગફળી જોવો પછી વાત કરો. કાલે મગફળી આવી ભાળી છે પેલા? કાલે તમારા ક્ષેત્રમાં આવી થઈ હતી, આ લાધોજી આવી થાય એમ હોય.
ઓ એટલે મગફળી તો મારી બેટી જબર છે હો.
આ ઝાડ જોવો તમે,
અને ઝારે હે હારી તો ખવડાવવા નહીં.
એટલે આવી તમારે પેલા તમ કાઢે ચમ તમે મને મારીને વાત કરો
એટલે મને હવે હાસો કહું, એટલે મિતેશ આનો ભાઈ રાવતો હે ને કાકા બાબાનો.
કો પેલું. હા ઓહો લાધાજી, હવે મગજમાં કઈ લાઈટ થઈ
ઓ રાવતો
એટલે આ બધું રાવતે જે બધું કરાવ્યું એમ ને, એટલે તમારામાં બુદ્ધિ છે કે નથી?
હોવે
એટલે આખા ગામમાં તો ભાટકતા ફરે છે ને બધું કરાવે, તમને ખબર નહીં?
ઈ કરાવે ઈ હાસો, પણ મને એવો એને સડાયો ને કે આખી મગફળી એને મેં દમણમાં ભરી પરી રાયર ખવડાવી પરી, એટલે મને મગજમાં આવી સડી.
હા હા હા, એટલે મારું મગજ હવે બેઠું તમારું.
અને મને લાધાજી ઉપર વિશ્વાસ તો હતો, પણ એને મારા બેટા હું અઠવાડિયે ધોવા નતો આવ્યો ને એટલે મને વેમ પેસી, એટલે મારે આમ કરવું પડ્યું.
હા હા હા, એટલે લાધાજી તમારું સારું જોયું નહીં ગયું રાવતાજી થી એમ.
હા એ હાસી વાત. અને એને તો તમે કઈ કહેતા નહીં
અને હા ના, એને તો હવે હું કહીશ, હું જ મારીશ, તમે ના જાતા પાછા.
એટલે.
તમારા ઝઘડો થશે ને તમે દિલના હારા માણસ છો અને તમારે નહીં કઈ કરવું. અને કરશનજી તમને શું કહું, હું આવા માણસને ભરાવામાં ના આવો ને કે આવા માણસ કાંઈ નહીં મળે એમ.
હા એટલે મિતેશ તું હવે સાઈડમાં લીધા, હવે રાવતો તું મારી હડફેટમાં આવ્યો ને તો હું એને ભાજી નાખવાનો હું.
હા હા, એ પર તમારે કઈ કરવું નહીં ને મારી વાત આપણે ના ભરાવામાં ના આવો તમે એમ. પણ આ હાસા માણસનો મરો થાય એમ, આ હાસો માણસ.
તો એ તો સાચી વાત.
અને હે કરશન દે, હેલા આપણે જીરું વાવવાનું રેડી આમાં.
હા એ તો ફાઇનલ ફાઇનલ. હવે તમે આખા જેટલી ઘડા તમારે જીવ કે ને એટલા વર્ષ હરે દો, તમારે હવે પ્રગતિના પંથે થલાવવાનો હોય, મને તમારે ચડવાનું હોય.
અને તમારે કઈ પ્રોબ્લેમ હોય ને તો વાત આઈને કરવાની.
હા ઈ હાસો.
રેડી રેડી?
ઈ હવે લાધાજીને હું બધે બધું મારા ક્ષેત્રનું કામ એને હું પહોંચો, એને જે લાવવું હોય ને જે કરવું હોય ને એને હું પહોંચો લાધાને.
હા સારું લો.
રેડી. જય માતાજી મિત્રો. તો આ વિડીયોમાં એક શીખ તો મળી જ છે કે કોઈ ગરીબને બચારાને દુઃખ ના આલવું અને કોઈના ભરાવામાં ના આવવું.
અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો તમારા પાસે કોઈ આઈડિયા હોય તો તમારે કોમેન્ટ કરવી, તો અમે એવો જરૂર વિડીયો બનાવશે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. સપોર્ટ ફૂલ મળે હો.